Mehsana જિલ્લામાં ગેરકાયદેસર દારૂની હેરાફેરીના નેટવર્ક પર સાંથલ પોલીસે વધુ એક મોટી કાર્યવાહી કરીને બુટલેગરોમાં ફફડાટ ફેલાવી દીધો છે. પોલીસે બલોલની સીમામાં આવેલા આંબા તલાવડીના ખરાબા વિસ્તારમાં દરોડો પાડીને અડસઠ લાખથી વધુ કિંમતનો વિદેશી દારૂ અને બિયરનો વિશાળ જથ્થો જપ્ત કર્યો. ખરાબામાં ચાલતું હતું દારૂનું કટિંગ. સાંથલ પોલીસ સ્ટેશનના સ્ટાફને મળેલી ચોક્કસ બાતમીના આધારે આ કાર્યવાહી કરવામાં આવી હતી. બાતમી મુજબ, આંબા તલાવડીના ખરાબામાં કેટલાક ઈસમો ગેરકાયદેસર રીતે ભારતીય બનાવટના વિદેશી દારૂનું કટિંગ જથ્થાને નાના પાયે વિભાજિત કરવાની અને સપ્લાય કરવાની પ્રક્રિયા કરી રહ્યા હતા. પોલીસે તુરંત દરોડો પાડતા સ્થળ પરથી છસો ને દસ પેટી વિદેશી દારૂ અને બિયર મળી આવ્યા હતા, જેની કુલ કિંમત ત્રેસઠ ત્રેસઠ લાખ છ હજાર ત્રણસો ને એકવીસ થવા જાય છે. આ ઉપરાંત દારૂની હેરાફેરીમાં ઉપયોગમાં લેવાયેલું પિકઅપ ડાલુ, જેની કિંમત પાંચ લાખ પણ જપ્ત કરવામાં આવ્યું છે. આમ કુલ અડસઠ લાખ છ હજાર ત્રણસો ને એકવીસનો મુદ્દામાલ કબજે લેવાયો છે. જો કે પોલીસ દરોડો દરમિયાન પિકઅપ ડાલાનો ચાલક અને અન્ય કેટલાક અજાણ્યા ઈસમો અંધારાનો લાભ લઈને સ્થળ પરથી ફરાર થઈ ગયા હતા. પોલીસે આ તમામ ફરાર આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધીને તેમની ધરપકડ માટે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આટલો મોટો જથ્થો ક્યાંથી આવ્યો અને ઉત્તર ગુજરાતના કયા વિસ્તારમાં સપ્લાય થવાનો હતો, તે દિશામાં પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે.